પછી સર તો ખોરાક હોય છે બહારની તરફ એનો નિકાલ કરવામાં આવે છે કોષ સપાટીમાંથી બહારની તરફ એનો નિકાલ કરવામાં આવે છે તો અમીબામાં વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે પોષણ પદ્ધતિ હોય છે હવે વિદ્યાર્થી મિત્રો તમને

કેવી રીતે પોષણ મેળવે છે રેડી એમાં આજ અમીબા વિશે આપણે જોવાના છે અમીબા છે એક કોષીય સજીવ જે છે એ કેવી રીતે પોષણ મેળવે છે તો વિદ્યાર્થી મિત્રો આલતુ ફાલતુ નહીં અહીંયા આપવામાં આવે છે બેસ્ટ ઓમ બેસ્ટ રેડ જોઈ શકો છો તમે કે આ અમીબા છે રેડી અહીંયા કોષ કેન્દ્ર છે વિદ્યાર્થી મિત્રો આકાર માઈને નથી રાખતો કારણ કે અમીબાનો આકાર છે અનિયમિત છે અહીંયા જોઈ શકો છો ખોરાકનો કણ છે એ વિદ્યાર્થી મિત્રો અન્નનો કણ કહી શકો એ કોષ કેન્દ્ર અમીબા નજીક આવે છે અહીંયા વિદ્યાર્થી ફૂટપાટ ફૂટ અહીંયા વાત કરે ફૂટ પાંચ અને કેવી રીતે લખવું વિદ્યાર્થી મિત્રો અહિયાં ધ્યાનથી જોજો હું પાંચ મુદ્દા કહું છું એ પાંચ મુદ્દા તમે ધ્યાનથી સ્ટેપ બાય સ્ટેપ લખશો તો વિદ્યાર્થી મિત્રો તમને આરામથી આવડી જશે પહેલી વસ્તુ કે અમીબા છે અમીબા અને વિદ્યાર્થી મિત્રો યાદ આવશે તમને પેરામિશિયમ પણ રેડી પેરાજી ઓકે વિદ્યાર્થી મિત્રો આ બધાને ખબર પડી ગઈ છે પેલો મુદ્દો આમાં કંઈ વાંધો નથી ઓકે તો અમીબામાં વિદ્યાર્થી મિત્રો શું કરે છે તો અમીબા એ વિદ્યાર્થી મિત્રો આંગળી જેવા આંગળી જેવા અસ્થાયી પ્રવર્ત એટલે શું સર એટલે વિદ્યાર્થી મિત્રો એને તમે કહી શકો ખોટા પગ ખોટા પગ રેડી અથવા તો તમે અહીંયા કુટ પણ કહી શકો રેડી ખોટા પગ રેડી ની મદદથી અમીબા એ આંગળી જેવા અસ્થાયી પ્રવત એટલે કે ખોટા પગની મદદથી ખોરાક ગ્રહણ કરે છે આ બીજો મુદ્દો થઈ ગયો હવે મુદ્દા નંબર ત્રણ વાત કરે છે વિદ્યાર્થી મિત્રો તો ત્રીજો મુદ્દો હું તો અહીંયા વાત કરે છે

બનાવે ખોટા પગ છે એ ખોરાકના કાણ ને ઘેરી લે છે જોડાણ કરે છે અને અન્નધાની બનાવે છે હવે વિદ્યાર્થી મિત્રો અન્નધાની બનાવી દીધી તો અન્નધાનીમાં શું થઈ જાય છે તમે જોઈ શકો છો કે અન્ધાની હોય વિદ્યાર્થી મિત્રો એ અન્નધાની શું થઈ જાય જટિલ પદાર્થ હોય સરળ પદાર્થમાં એકદમ સરળ પદાર્થમાં વિભાજન સોરી વિઘટન

અને જે આ સર વિઘટન નો થયો હોય હોય એટલે કે જે વધેલો વિદ્યાર્થી મિત્રો છેલો અહીંયા આવશે વધેલો અ અથવા તો કહીએ અ નું કોષ માંથી બહાર કાઢવામાં આવશે કોષ બહાર શું કરી દેવામાં આવશે કાઢી નાખવામાં આવશે નિકાલ કરવામાં આવશે એવી રીતે કરી નાખવું કહું પેલા અમીબા અને પેરામિશિયમ એક કોશી છે અમીબા એ શું થાય છે ખાસ બીજો મુદ્દો ખાસ યાદ રાખો અમીબા એક આંગળી જેવા વિદ્યાર્થી મિત્રો અસ્થાયી પ્રવર્ત ખોટા પગની મદદથી વિદ્યાર્થી મિત્રો કોરા ગ્રહણ કરે છે

કેવું હોય જટિલ જટિલમાંથી એનું પાસન કરી અને સરળ વિદ્યાર્થી મિત્રો દ્રવ્ય સરળ રસમાંથી મિત્રો જે વધેલો અપાચિત ખોરાક હોય એને વિદ્યાર્થી મિત્રો કોષ જે સપાટી હોય એ સપાટીમાંથી બહાર કાઢવામાં આવે છે કોષમાંથી શું કાઢવામાં બહાર નિકાલ કરવામાં આવે છે મને નથી લાગતું કે કોઈને પણ આમાં કઈ પ્રોબ્લેમ હોય અરે આપણે ડિટેલમાં જોઈશું રેડી પોષણ વિદ્યાર્થી મિત્રો પોષણ કોણ દર્શાવે તો વિદ્યાર્થી મિત્રો હું એટલું જ કહેવા માંગુ છું કે જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકતું નથી જે હરિતકણ ધરાવતું નથી જેમાં ક્લોરોફિલ ના હોય હરિત કણની અંદર ક્લોરોફિલ હોય હરિદ્રવ્ય જેને ક્લોરો વિદ્યાર્થી મિત્રો જે પ્રકાશ સંશ્લેષણ ના કરી શકે જે હરિદ્રવ્ય નથી ધરાવતું એ બધા જ પ્રાણીઓ વિદ્યાર્થી મિત્રો વિષમપોષી પોષણ પદ્ધતિ દર્શાવે છે એટલે કે વિદ્યાર્થી મિત્રો શું થાય કે જે વનસ્પતિએ બનાવેલો તૈયાર ખોરાક છે એ જે સજીવ બીજાના પર ખોરાક માટે આધાર રાખે છે તેને વિષમપોષી પોષણ પદ્ધતિ કહેવાય ખોરાક બીજામાંથી મેળવે તો અહીંયા ગાય જોઈ શકો છો કે વનસ્પતિ છે તો વિદ્યાર્થી મિત્રો જે બીજા ઉપર આધાર રાખે છે અહીંયા હું તમને સરળતાથી કહેવા માંગુ છું કે અહીંયા જો આહાર શૃંખલા આપેલી છે કે સસલું છે ગાજર ખાય સસલા ને શિયાળ ખાય શિયાળ સિંહ ખાય

પરંતુ વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે કે આપણામાંથી લોહી શું છે આપણને સંપૂર્ણ મારતા નથી જો રેડી એ એક પોષણ પદ્ધતિ છે રેડી એવી પોષણ પદ્ધતિના આધારે આજે આપણે પ્રકાર જોવાના છે તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે વિષમ પોષી પોષણ વિશે પોષણ પદ્ધતિ વિદ્યાર્થી મિત્રો સમજાવો રેડી વિષમ પોષી પોષણ પદ્ધતિ સમજાવો ઓકે વિદ્યાર્થી મિત્રો હવે આવો જ્યારે પ્રશ્ન પૂછાય છે ત્યારે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે ક્લોરોફિલ જે સજીવ ક્લોરોફિલ નથી ધરાવતા એનો મતલબ કે જે સજીવ છે એ વિદ્યાર્થી મિત્રો હરિત દ્રવ્ય ધરાવતા નથી ક્લોરોફિલ એટલે પ્રકાશ સંશ્લેષણની સંશ્લેષણની ક્રિયા નથી પ્રકાશ ક્રિયાની વાત કરે તો વિદ્યાર્થી મિત્રો જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા આપણે આગલા વખતે સમજાવી હતી પ્રકાશ સંશ્લેષણ એ ખાસ કરીને સંશ્લેષણ એ વિદ્યાર્થી મિત્રો ખાસ ઇમ્પોર્ટન્ટ છે શું થતો તો ખાસ કરીને સરળ દ્રવ્યો જે હતા જેમ કે કાર્બન ડાયોક્સાઇડ અને વિદ્યાર્થી મિત્રો પાણી રેડી એટલે કે આ એકદમ સરળ પદાર્થ હતા સરળ પદાર્થ વિશ ખર પણ એક હરિત કંડ હરિત વિદ્યાર્થી મિત્રો કણ હરિત કણ માં હોય છે હરિ હરિત દ્રવ્ય જેને કહેવાય છે ક્લોરો વિદ્યાર્થી મિત્રો ફિલ રેડી ક્લોરો

એ એનો ઉપયોગ કરે છે તો વિદ્યાર્થી મિત્રો સજીવોના પોષણ પદ્ધતિના આધારે કેટલા ત્રણ એટલે કે એક તો ખોરાક કયા સ્વરૂપે પ્રાપ્ત કરે છે તૃણાહારી છે માંસાહારી છે ખોરાક ખોરાકની પ્રાપ્તિ પર આધાર રાખે છે ખોરાક કઈ રીતે પ્રાપ્ત કરે છે મરી ગયેલા સજીવોમાંથી મેળવે છે રેડી કે થોડોક જીવત લઈ લોહી સુસે છે કેવી રીતે ખોરાક પ્રાપ્ત કરે છે સંપૂર્ણ મારી નાખે છે એ વિદ્યાર્થી મિત્રો કે સડેલા માંથી ખોરાક મેળવે છે એ આગળ ખોરાક ગ્રહણ કરવાની રીત એટલે ખોરાક કઈ રીતે એ વિદ્યાર્થી મિત્રો બાહ્ય ગ્રહણ અંત્રહણ પદ્ધતિ કયા ત્રણ યાદ રાખજો ત્રણ એક તો ખોરાકના સ્વરૂપ પર આધાર રાખે છે ખોરાક પ્રાપ્તિ પર આધાર રાખે છે ખોરાક ગ્રહણ કરવાની રીત પર આધાર રાખે છે તો ખોરાકના વાત કરે છે પ્રાપ્ત સ્ત્રોત સ્ત્રોતના આધારે જોઈએ તો હું વાત કરું વિદ્યાર્થી મિત્રો તો આમાં હું તમને કહી શકું છું કે જ્યારે વિદ્યાર્થી મિત્રો કોઈ સ્થિર અહીંયા જોઈ શકું છું વનસ્પતિ એકદમ સ્થિર હોય ખોરાકનો સ્ત્રોત એકદમ સ્થિર છે એટલે જ્યારે ઘાસ છે એનો ઉપયોગ વિદ્યાર્થી મિત્રો ગાય કરે હરણ કરે ત્યારે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે સ્થિર છે ખોરાકનો સ્ત્રોત સ્થિર છે એ ગતિશીલ હોય અને વિદ્યાર્થી મિત્રો ખોરાક છે તમે જોઈ શકો છો આ ગતિશીલ હરણ છે એને વિદ્યાર્થી મિત્રો આ સિંહ છે એ ખાઈ જશે એટલે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો આ ગતિશીલ આ સ્ત્રોત છે રેડી એટલે અહીંયા જોયો ગતિશીલ સ્ત્રોત જેમ કે હરણ છે એનો ઉપયોગ સિંહને વાઘ કરે છે સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને ઉપયોગ કરવાની વિવિધ વિદ્યાર્થી મિત્રો કેટલાક સજીવો છે એ જટિલ ખોરાકને વિદ્યાર્થી ઘટકો છે જટિલ ખોરાકના ઘટકોનું શરીરની બહાર શું કરે છે કે વિઘટન કરે છે અને ત્યારબાદ તેનું શોષણ કરે છે એટલે યાદ રાખજો કેટલાક સજીવો એ શરીરની બહાર તેનું વિઘટન કરે અને ત્યારબાદ તેનું શું કરે છે શોષણ કરે છે આવા કોણ છે અને એમાંથી પોષણ મેળવે છે રેડી બાર વિઘટન કરી નાખે શોષણ કરી અને એમાંથી પોષણ મેળવે આવા વિદ્યાર્થી મિત્રો તંતુમય ફૂગ યાદ રાખજો તંતુમય ફૂગ રેડી ઈસ્ટ અને મશરૂમ જેવી ફૂગ છે વિદ્યાર્થી મિત્રો એ આ પ્રકારનું પોષણ દર્શાવે છે શરીરની બહાર વિઘટન કરી અને ત્યારબાદ શોષણ કરે છે કેટલાક સજીવોની વાત કરે એ વિદ્યાર્થી મિત્રો જટિલ ખોરાકને અંતઃગ્રહણ કરી અંદર ગ્રહણ કરી અને શરીરની અંદર વિદ્યાર્થી મિત્રો પાસન કરે છે રેડી તો ખોરાકનું અંતઃગ્રહણ અને તેમનું પાસન કરવાની રીત એ સજીવના શરીરની રચના અને કાર્ય પદ્ધતિ શરીરના શરીરની રચના અને કાર્ય પદ્ધતિ પર આધાર રાખે છે સર કેવા હું માંગો છો તો વિદ્યાર્થી મિત્રો કેવા ગાય હરણ એ માત્ર ને માત્ર વન ફક્ત વનસ્પતિ ખાય છે માંસાહારી પ્રાણીઓની વાત કરે તો માંસાહારી પ્રાણીઓ અન્ય પ્રાણીઓનો યાદ કરો અન્ય પ્રાણીઓનો આહાર તરીકે ઉપયોગ કરે

જે મિશ્ર છે એટલે વનસ્પતિ પણ ખાય છે અને માંસ પણ ખાય છે એમાં સમાવેશ થાય છે વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરે કેટલાક સજીવો વિદ્યાર્થી મિત્રો કેટલાક સજીવો વનસ્પતિ પ્રાણીઓને મારી નાખ્યા વગર જોયો સિંહ હોય આખો મારી નાખે પરંતુ આ શું કહેશે મારતા નથી મારી નાખ્યા વગર તેમાંથી પોષણ પ્રાપ્ત કરે છે પરોપજીવી જેવી પોષણ પદ્ધતિ કહેવાય છે અને શું કહેવાય પરોપજીવી પોષણ પદ્ધતિ મારે નહીં પરંતુ તો પણ એમાંથી પોષણ મેળવે કેવી રીતે સર મારે વગર કેવી રીતે પોષણ જો માથાના ટોલા ખબર છે માથાના ટોલા અંદરથી આપણો લોહી શોષણ કરે પણ આપણને મારી નાખતા નથી આપણા લોહી શોષી શું છે અને એને કહેવાય ઈતળી હોય જો હોય તમને બધી ખબર છે તો આમાં આપણે ટેક્સ બુકના ઉદાહરણ જોઈએ અમરવેલ વિદ્યાર્થી મિત્રો અમરવેલ ઉદ્ધય જો જળો પટ્ટીકૃમિ આ બધા વિદ્યાર્થી મિત્રો છે એ પરોપજીવી પોષણ પદ્ધતિ દર્શાવે ઓકે વિદ્યાર્થી મિત્રો હવે આગળ વધીએ રેડી હવે ડિટેલમાં જોવાનું છે હવે તમને એમ થાય છે કે હાઈટ

એ એ એક એક સજીવ સજીવ છે વિદ્યાર્થી મિત્રો અમીબા સપાટી પર ખાસ યાદ રાખજો કોષની જે સપાટી પર છે એના પર આંગળી જેવા અસ્થાયી વિદ્યાર્થી મિત્રો આંગળી જેવા અસ્થાયી પ્રવળ એટલે કે ફૂટપાથ એટલે કે ખોટા પગ જે ખોરાક ગ્રહણ કરવામાં હું કરે છે મદદ કરે છે એની મદદથી ખોરાક ગ્રહણ કરે છે આગળ વાત કરે છે કે આ પ્રવર્ધો ખોરાકના કણોને ને ઘેરી લેશે એક તો જો કે વાત કરીએ ખોરાકના શું ઘેરી એની સાથે જોડાણ કેળવી અને અન્નધાની બનાવે છે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો બનાવે છે અન્નધાની બનાવે અંદર જોડાણ કેળવી અને વિદ્યાર્થી મિત્રો અન્નધાની બનાવે છે હવે અન્નધાની છે એ જટિલ પદાર્થનું વિદ્યાર્થી મિત્રો સરળ પદાર્થમાં જોઈ શકો છો વિઘટન કરે અન્નધાની છે અહીંયા મેં કીધું હતું હમણે કે જે જટિલ છે એકદમ જટિલ છે વિદ્યાર્થી મિત્રો એ જટિલનું એકદમ સરળ વિઘાટન કરે છે ઓકે વિદ્યાર્થી મિત્રો આગળ તમે જોઈ શકો છો કે આ વધેલા અપાચિત દ્રવ્યો એ કોષની સપાટી તરફ બહારની તરફ કેવાય કે શું કરે છે ગતિ કરે છે અને કોષમાંથી શું કરે છે બહાર નીકાલી દે છે

પણ તમે આરામથી સમજી ગયા છો ખાસ પીપીટી મસ્ત એટલે બનાવી છે રેડી પેરામિશિયમ તમે સાઈડમાં જોઈ શકો છો મસ્ત મજાનું કેવાય કે ચિત્ર મેં તમને પેરામિશિયમ નું બતાવી દીધેલું છે હવે આ આકૃતિ એ બી સી અને ડી ખાસ તમારે આકૃતિ યાદ રાખવાની છે અમીબાનો આકાર વિદ્યાર્થી મિત્રો નિશ્ચિત હોય એવું જરૂરી નથી અમીબા તમે આવી રીતે ગમે ખાસ યાદ રાખજો એવું નથી કે બને પણ અમીબા ગમે બનાવી તો આકૃતિ રેડી બીજી આકૃતિ વિદ્યાર્થી મિત્રો તમને જેમ અથવા યોગ્ય લાગે એમ રેડી એવું જરૂરી નથી કે આપણે સર આમાં દોરી એવી રીતે તમે આવી રીતે પણ વિદ્યાર્થી મિત્રો દોરી અને અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે ખોટ ખોરાક નો કણ મૂકી દો રેડી એવી રીતે ત્રીજી આકૃતિ વિદ્યાર્થી મિત્રો આવી રીતે તમે કરી અને અહીંયા જોઈ શકો છો કે બે જોઈન્ટ કરી દેવાના છે રેડી અને આવી રીતે અહીંયા અહીંયા ખોરાક નાખવાનો છે છે અને અને અહીંયા દેવાનો આપણે એમ બા વિદ્યાર્થી મિત્રો દોરી દેવાનું છે તો મને નથી લાગતું કે આકૃતિમાં કઈ પ્રોબ્લેમ મોસ્ટ ટાઈમ છે ખાસ વિદ્યાર્થી મિત્રો આ જોઈ લેજો વ્યવસ્થિત સ્ક્રીનશોટ પાડી લેજો રેડી હવે વિદ્યાર્થી મિત્રો આગળ આપણે ભાગ ત્રણ માં મળશું ખાસ જે વિદ્યાર્થી મિત્રો પીડીએફ જોતી છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તો ખાસ ડિસ્ક્રિપ્શનમાં જઈ ધોરણ દસ નું ફોલ્ડર બધા જ લેક્સર પીડીએફ આપેલી છે ખાસ ડાઉનલોડ કરશો મળીએ આપણે આવતા લેક્સર જય હિન્દ જય ભારત